અપરા એકાદશીના પાવન દિવસે ડભોઈ તાલુકાના પવિત્ર યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. આજે વૈશાખ વદ એટલે અપરા એકાદશીના પાવન દિવસે ડભોઈ તાલુકા ખાતે આવેલા પવિત્ર યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી મંદિરે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ તેઓના ધર્મપત્ની બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ મીના મહેતા સાથે પૂજા, અભિષેક, આરતી કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી. જ્યાં vadodara શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે પણ કુબેર ભંડારી ખાતે કુબેર દાદાના દર્શને પહોંચ્યા હતા. આજે અપરા એકાદશી નિમિત્તે મોટી સંખ્યામાં ભક્તોનું ઘોડાપૂર કુબેર દાદાના આશીર્વાદ મેળવવા અને દર્શન કરવા માટે ઉમટી પડ્યું હતું. આ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તોએ કુબેર દાદાના દર્શન કરી નર્મદા નદીમાં સ્નાન કરી ધન્યતા અનુભવી હતી.
આજે અપરા એકાદશી અને વર્ષોની પરંપરા મુજબ વદ એકાદશીની આજે પૂજા, કુબેરદાદાની પૂજા કરી છે, અભિષેક કર્યો છે, આરતી કરી છે અને તમામ નાગરિકો પર કુબેરદાદાની આશીર્વાદ વરસે એ પ્રમાણેની પ્રાર્થના પણ કરી છે. આ સાથે સાથે જ કુબેરમાં જે અમાસ ભરવા આવે છે એ તમામ ભક્તોને માટે આ અમાસથી 70 વર્ષ અને એની ઉપરના જે વૃદ્ધો હોય, દિવ્યાંગો હોય અને જે પ્રેગ્નન્ટ મહિલા હોય એ લોકો માટે અલગ વ્યવસ્થા કરવામાં આવશે દર્શન માટે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.